મહાકુંભથી viral થયેલી મોનાલિસાને મુંબઈ લાવીને અભિનેત્રી બનાવનાર દિગ્દર્શક સનોજ મિશ્રાની પોલીસે ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. દુષ્કર્મ કેસમાં દિલ્હી હાઈકોર્ટે સનોજ મિશ્રાની જામીન અરજી ફગાવી દીધી અને પછી તેની ધરપકડ કરવામાં આવી છે. તો દિલ્હીના નબી કરીમ પોલીસે દિગ્દર્શકની ધરપકડ કરી છે. તો ઉલ્લેખનીય છે કે ગત છ માર્ચ બે હજાર ચોવીસના રોજ અઠ્યાવીસ વર્ષીય મહિલાએ દુષ્કર્મ, હુમલો, ગર્ભપાત અને ધમકીની કલમો હેઠળ એફઆઈઆર નોંધાવી હતી. તો ફરિયાદ મુજબ આરોપી સનોજ મિશ્રા છેલ્લા ચાર વર્ષથી મુંબઈમાં તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હતો. દિગ્દર્શક પર પીડિતાના ત્રણ વખત ગર્ભપાત કરાવવા માટે દબાણ કરવાનો પણ આરોપ છે. તો તપાસ દરમિયાન મુઝફ્ફરનગરમાંથી ગર્ભપાત સંબંધિત તબીબી વિગતો પણ એકત્રિત કરવામાં આવી છે. ત્યારે હવે સનોજ મિશ્રાની મુંબઈ મહિલા સાથે છેલ્લા ચાર વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં રહેવા, ત્રણ વખત ગર્ભપાત કરાવવા માટે દબાણ કરવા અને લગ્નના વચનનો ભંગ કરવા બદલ ધરપકડ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.